નમસ્કાર ખેડૂત મિત્ર, કેમ બધા જ ખેડૂત મિત્ર મજામાં ને? હું આશા રાખું છું કે બધા જ ખેડૂત મિત્રો મજામાં હશો. તો ખેડૂત મિત્રો, આજે ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ ભાવની. ગોંડલ માર્કેટ યાર્ડના ભાવમાં ભારે આજે તેજીનો માહોલ લાગે છે. મેં આજે જ્યારે ભાવ જોયા ત્યારે તેજીનો માહોલ હોય તેવું મને દેખાણું છે. તો ખેડૂત મિત્રો, આ માહિતીને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને તમારે જેવા ભાવ જોઈએ છે તેવા ભાવ હોય તો અત્યારે અનાજ તમે વેચી પણ શકો છો. તો ખેડૂત મિત્રો, આ માહિતીને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. તો ચલો ખેડૂત મિત્રો, આ માહિતી તારીખ 1/9/2025 અને સોમવારની માહિતી રહેવાની છે. તો ખેડૂત મિત્રો, આગળ આપણે માહિતીની વાત કરીએ. કપાસ 1001થી 1561 સુધીનો ભાવ છે. ઘઉં લોકવન 534થી 584 રૂપિયા સુધીનો ભાવ છે. ઘઉં ટુકડા 530થી 612 રૂપિયા સુધીનો ભાવ છે. મગફળી ઝીણી 700થી 1006 સુધીનો ભાવ છે. સિંગદાણા જાડા 1171થી 1391 સુધીનો ભાવ છે. આગળ વાત કરીએ તો કે એરંડા 1006થી 1311 સુધીનો ભાવ છે. જીરું 2851થી 3671 સુધીનો ભાવ છે. ધાણા 901થી 1506 સુધીનો ભાવ છે. લસણ સૂકું 491થી 881 સુધીનો ભાવ છે. ડુંગળી લાલ 81થી 271 રૂપિયા સુધીનો ભાવ છે. જો ખેડૂત મિત્ર, તમને માહિતી સારી લાગતી હોય, ભાવની માહિતી છે, સબસિડીના ફોર્મની માહિતી છે વગેરે કોઈપણ પ્રકારની માહિતી સારી લાગતી હોય તો આ ખેડૂત સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અત્યારે ત્યાં ખેડૂત સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી અમને તમારો સપોર્ટ મળતો રહે. ખેડૂત મિત્રો, આગળ આપણે ભાવની વાત કરીએ. અડદ 1276થી 1501 રૂપિયા સુધીનો ભાવ છે. તુવેર 1000થી 1291 સુધીનો ભાવ છે. રાયડો 1100થી 1181 સુધીનો ભાવ છે. મેથી 751થી 991 રૂપિયા સુધીનો ભાવ છે. મગફળી જાડી 811થી 1196 સુધીનો ભાવ છે. ચણા સફેદ 1131થી 2001 રૂપિયા સુધીનો ભાવ છે. મગફળી નવી 500થી 1076 સુધીનો ભાવ છે. તલ 1250થી 2001 રૂપિયા સુધીનો ભાવ છે. ધાણી 1000થી 1611 સુધીનો ભાવ છે. બાજરો 301થી 461 સુધીનો ભાવ છે. જુવાર 501થી 791 સુધીનો ભાવ છે. મગ 1226થી 1781 સુધીનો ભાવ છે. ચોળી 311થી 1121 સુધીનો ભાવ છે. અજમો 1201થી 1126 સુધીનો ભાવ છે. વટાણા 1311થી 1851 રૂપિયા સુધીનો ભાવ છે. ખેડૂત મિત્રો, જો તમને આ ભાવની માહિતી સારી લાગી હોય ગોંડલ માર્કેટિંગ યાર્ડના ભાવની, તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં મળીએ.